જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
કેમ છો?
બસ આનંદમાં છે બાપુ.
સરસ. હમણાં તો બે દિવસથી ફોન આવતા તમારા બંધ થઈ ગયા.
એટલે બાપુ કામકાજમાં હોય ને.
સરસ.
બાપુ.
હા, બોલો બોલો.
હીરગર હીરસાગર બાપાની વાણી છે.
હા.
નામ નિરંજન હે નિયારા.
વાહ, ક્યા બાત હે.
હા, એનામાં સમજણ આપું થોડીક.
હીર હિરસાગર બાપા, વાહ, ધન્યવાદ ધન્યવાદ. બહુ જબરજસ્ત તમે વાણી આજ પૈસે હો.
હા,
સારું, તો શાંતિથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
હિરસાગર બાપા કહે છે, કહે હિરસાગર સુણો હરિના ભક્તો, નામ નિરંજન હે ન્યારા. વાહ. કહે હિરસાગર સુણો હરિના ભક્તો, નામ નિરંજન હે ન્યારા. હિરસાગર બાપા કહી રહ્યા છે મિત્રો, બહુ ઊંચી વાત કરી રહ્યા છો. હિરસાગર બાપા તો ખરેખર હીરાનો હે સાગર છે આખો ભરેલો, જેમાં અનેક હંસરૂપી મોતી એ હીરાને હે ચણતા હોય છે, હીરારૂપી મોતીને, શબ્દરૂપી હીરા, શબ્દરૂપી હીરાનો સાગર, હે જેને સાચા હંસ એ શબ્દરૂપી હીરાને ચણે છે, એવા હીરસાગર બાપા. વાહ ભાઈ વાહ. હે એક તો મિત્રો હીરનો અર્થ તેજ, પ્રકાશ, નૂર, સત્વ, એનો રસ, એનો નિચોડ, હે પ્રેમ, પ્યાર. વાહ ભાઈ વાહ, શું અદ્ભુત વાત છે મિત્રો. હીરસાગર બાપાનું નામ જ એવું છે એમ કે ખાલી નામથી જ મિત્રો બધું સમજાય જાય એવું છે. વિચાર તો કરો તમે, જે એક હીરનો અર્થ હીરો થાય મિત્રો, એ હીરો છે. હે પરમાત્મ રૂપી હીરાને એને પ્રાપ્ત કરી લીધેલા છે હીરસાગર બાપાએ, અને પરમાત્મ રૂપી હીરાને પ્રાપ્ત કરી સ્વયં પોતે હીરાના સાગર બની ગયા મિત્રો. હે હીરનો બીજો અર્થ બને છે હે હીરનો દોરો, રેશમ, રેશમનો દોરો મિત્રો. હે એ રેશમના દોરાની સુરત દોર જોડી પરમાત્મા રૂપી શબ્દ સાથે હીરનો દોરો જોડી, સુરતાનો દોર જોડી અને પરમાત્માની અંદર જે લય થઈ ગયા. હીરનો અર્થ એક હીરાનો દોરો પણ, હીરનો દોરો પણ થાય મિત્રો, જેને આપણે રેશમનો દોરો કહીએ છીએ. એ જ સત્વ છે, એ જ એનો નિચોડ છે. વાહ ભાઈ વાહ. સુણો હે હરિના ભક્તો, નામ નિરંજન હે ન્યારા. સાંભળો હરિના ભક્તો, ધ્યાનપૂર્વક કહે છે હિરસાગર બાપા કે સાંભળો હરિના ભક્તો, આ જે નામ છે ને હે નિરંજન, એ ન્યારું છે, અલગ છે, કથણી બકણીમાં નથી, દેહમાં પણ નથી, દેહથી વિદેહ છે. એ નિરંજન નામ નિરંતર ગાજી રહ્યું છે અને એ ન્યારું છે, એ અલગ છે, દેહની અંદર નથી. હે નિરંજન, વાહ. નીર પ્લસ અંજન, જે કોઈથી અંજાય નહીં, મોહ માયા કોઈ વસ્તુ તેને આંજી ન શકે. વાહ. નિરંજન ની પ્લસ રંજન, રંજન એટલે રૂપ, જેનું કોઈ રૂપ પણ નથી, સ્વરૂપ પણ નથી, એ નિરંજન પરમાત્મા છે. અને આ નિરંજન રૂપી પરમાત્માને હિરસાગર બાપાની સુરતાએ પકડી લીધા હતા મિત્રો. હિરસાગર બાપાના આત્માએ આ નિરંજન રૂપી પરમાત્માને પ્રાપ્ત કરી લીધા હતા. એવા મહાન સંત વિરલા હિરસાગર બાપા જેવા જ મિત્રો આ વાત કરી શકે. બાકી સામાન્ય લાઈફ અંદરને આવી જા અંદર એનું કામ નથી, અને એ જ આવી વાણીઓની રચના કરી શકે મિત્રો. બાકી તાકાત બહારની વાત છે આવી વાણીઓની રચના કરવી એટલે. તો એ જે ન્યારું નામ છે ને એને પકડવાની વાત કરી છે. જે નામે આ સૃષ્ટિ રચાણી, રચાણા સર્વે બ્રહ્માંડા, એ પરમપિતા પરમાત્માનું નિરંજન સ્વરૂપી જે નામ છે એ નામની શક્તિ દ્વારા જ, એ નામના આધારે જ આ આખી સૃષ્ટિ રચાણી છે મિત્રો. કારણ કે નિરંજન એ જ પરમપિતા પરમાત્મા, અને પરમપિતા પરમાત્મામાંથી આત્મા, આત્મા દ્વારા સૃષ્ટિનું સર્જન કરવામાં આવ્યું. આત્માએ મન ચિત્ત બુદ્ધિ અહંકાર પ્રગટ કરી હથિયારો બનાવીને સૃષ્ટિનું નિર્માણ કર્યું છે.
તો મિત્રો, શક્તિ કોની? એ જ નિરંજન રૂપી પરમપિતા પરમાત્માની, જે સર્વત્ર નિરંતર છે. એ નામે જ આ સૃષ્ટિ રચાણી કહે છે, એ નામ થકી જ. તો અહીંયા હિરસાગર બાપાનો કહેવાનો અર્થ એ જ થયો કે સરવાળે બધું આ કરતા અને ધરતા એ પરમપિતા પરમાત્મા છે, છતાં એ અકર્તા છે. એના નામ થકી તો સૃષ્ટિ રચાણી છે. એનું નામની શક્તિ જો ન હોય આત્મા પાસે તો આત્મા કાંઈ ન કરી શકે. હે, રચાણા સર્વે બ્રહ્માંડા, સર્વસ્વ બ્રહ્માંડ એ નિરંજન રૂપી પરમાત્માના નામ દ્વારા જ આ રચાણા છે. હે, એ જો નામ ન હોય ને તો બધું ખલાસ થઈ જાય. વાહ. દેવી દેવતા એ નામ થકી, નામ થકી શાસ્ત્ર પુરાણા. દેવી અને દેવતા પણ એ નામ થકી જ છે. એ પરમપિતા પરમાત્માનું નામનું જો ભજન આ દેવી દેવતા ન કરતા હોય તો એ દેવી દેવતા પૂજવાને યોગ્ય ન બને, કારણ કે એ પણ એ નામ થકી જ હે બધા પાર પડ્યા છે અને અથવા અત્યારે પૂજવાને યોગ્ય બન્યા છે. વાહ ભાઈ વાહ, એ નામ થકી જો, અને એ નામના આધારે જ બધા સત્યના માર્ગે ચાલી સત્યની કમાઈ કરી અને દેવી અથવા તો દેવતાનું પદ પ્રાપ્ત કરી ગયા છે. હે વાહ. નામ થકી શાસ્ત્ર અને પુરાણ, એ નામ થકી જ આ શાસ્ત્રો પણ લખવામાં આવ્યા છે, પુરાણો પણ લખવામાં આવ્યા છે, સાધુ સંતોએ પોતાના ગ્રંથો પણ લખ્યા છે એ નામના આધાર થકી. કારણ કે કોઈ પણ મિત્રો શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, તમામ સાધુ સંતોના ગ્રંથો એને લખવા માટે એના શરીરમાં આત્મા જોઈએ, બરાબર? હવે આત્મા દ્વારા મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર બધું પ્રગટ કરી, વિચાર કરી, હે વિચાર કરવા માટે પણ મન જોશે, સંકલ્પ વિકલ્પ થશે, બુદ્ધિ નક્કી કરશે, ચિત્તમાંથી ઉઠશે, અહંકાર આચરણમાં મૂકશે, ત્યારે આ બધું લખી શકે ને. એટલે લખવા માટે આ દેહની અંદર આત્મા બનીને આવ્યા છે પરમાત્મા, કારણ કે આત્મા પરમાત્માનો જ અંશ છે. પછી આ દેહ દ્વારા એને આ લખ્યું, હે કારણ કે શક્તિ એની જ ને. રચાણા સર્વે બ્રહ્માંડા પણ એના થકી જ અને નામ થકી જ શાસ્ત્ર અને પુરાણા એને લખવામાં આવ્યા છે. સરવાળે તેમાંથી જ થયું ને, કારણ કે પરમાત્મામાંથી આત્મા આવ્યો અને આત્માએ શરીરનો સહારો લઈને આ બધું એ વાણીઓ ને શાસ્ત્રો અને પુરાણો અને વેદોને લખ્યું ને. શક્તિ તો સરવાળે પરમાત્માની જ ને. એટલે એ શાસ્ત્ર, પુરાણ અને બધું જે કાંઈ છે સાધુ સંતોના ગ્રંથો એ નામ થકી જ મિત્રો છે બધા.
જો નામ ન હોય તો કાંઈ ન થાય, કારણ કે મિત્રો આત્માને જો પરમાત્મા પોતાની શક્તિ ન આપે તો આત્માથી કાંઈ ન થાય, કારણ કે સરવાળે આત્મા નીકળ્યો છે પરમાત્મામાંથી, એટલે પરમાત્માની શક્તિ એની અંદર છે એ સિદ્ધ થાય છે, બરાબર? જેવી રીતે માતા પિતાના સંયોગ દ્વારા એક બાળકનો જન્મ થાય છે, તો એવી જ રીતે પિતાની શક્તિ એની અંદર હોય શુક્રરૂપી, તો જે બાળકનો જન્મ થાય ને, એવી જ રીતના. વાહ. હવે કહે છે નામ થકી છે ચંદ્રને સૂરજ, નામ થકી દસ અવતારા. તો મિત્રો આ ચંદ્ર અને સૂર્ય જે આસમાનમાં ટક્યા છે ને, એ પણ એ નામ થકી જ છે. એ નામના આધારે જ બધા ઊભા છે, અને એ નામ નિરંજન પરમાત્મા જ એની શક્તિ દ્વારા જ આ બધું ઊભું છે. બાકી એ નામ ન હોય ને પરમપિતા પરમાત્મા તો આ એક કોઈ ટકે નહીં. નામથી દસ અવતાર, એ નામ થકી જ આ દસે દસ અવતાર, દસમો બાકી છે, એટલે હિરસાગર બાપાને પહેલેથી ખબર જ પડી ગઈ હતી કે દસમો અવતાર થવાનો છે, જેને આપણે કલ્કી કહીએ છીએ. તો નામ થકી જ એ દસ અવતાર ભગવાન વિષ્ણુ ધારણ કરે છે, એક પછી એક, બરાબર? જેમ કે એક મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને દસમો કલ્કી અવતાર, જે હજી બાકી છે. આ દસ અવતાર એ નામ થકી જ છે. આવું હિરસાગર બાપાનું કહેવું થાય છે અને વાતે સાચી છે, કારણ કે જે કોઈ શરીરધારી અવતાર લઈને આવે તેની અંદર આત્મા હોય તો એ આત્મા પરમાત્માનો અંશ છે. નિરંજન નામ એ જ પરમાત્માનો અંશ છે એ સાબિત થાય છે. બહુ જબરજસ્ત વાત કરી છે હિરસાગર બાપાએ, બરાબર? હવે કહે છે નામ થકી અનેક સંતો સિદ્ધ્યા, ગ્રહી નામ આધારા, પીર પૈગંબર તીર્થ કરો, તે નામ કા સોઈ વિસ્તાર. વાહ. નામ થકી અનેક સંતો સિદ્ધ્યા, મતલબ મિત્રો જેને જેને સાચા સત્યનિષ્ઠ સત્યવાદી ઇન્દ્રિયાતીત વિષય વાસના રહિત શીલવંત સાધુઓ જેને જેને મળી ગયા, એવા ગુરુ મળ્યા એને, એને આ નામ થકી કેમ પહોંચવું તેનો રસ્તો બતાવ્યો મિત્રો. નિરંજન નામ થકી નિરંજન નામ સુધી કેમ પહોંચવું, તો એ નામ થકી અનેક સંતો સિદ્ધ્યા. પછી સાચા દેહધારી સદગુરુ મળી ગયા અને એ નામની નિશાની બતાવી કે કેવી રીતે સર્વપ્રથમ તો આત્મ સ્વરૂપ થવું ને પછી નામ નિરંજનને કેવી રીતે પકડવું, કેવી રીતે સોહમ સ્વરૂપ બનવું ને પછી કેવી રીતે હે એ ઓમકાર રૂપી પરમપિતા પરમાત્માને નિરંજન રૂપી પરમપિતા પરમાત્મા રૂપી શબ્દને કેમ પકડવો, તેની સાચી દિશા આપનાર જે સાચા સંતો મળી જાય મિત્રો તો જ આ કામ બને એમ છે. પરંતુ સાચા સંત પૂર્ણ પ્રેમી હોય અને જિજ્ઞાસુ શિષ્યનો જ આપે છે, પાત્ર હોય તો જ પીરસે છે, જેને તેને પીરસતા નથી. તો એ જ મિત્રો કરોડોમાંથી એક આ હિરસાગર બાપા છે. તો એ હિરસાગર બાપાને સાચા ગુરુ મળ્યા અને નિરંજન નામ સુધી કેમ પહોંચવું તેનો રસ્તો બતાવ્યો. જેમ નામ થકી અનેક સંતો સિદ્ધ્યા તે જ રીતે અનેક સંતો જે નામ થકી સિદ્ધ થયા, નામને પ્રાપ્ત કરી લીધું, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધા, તે જ રીતે હિરસાગર બાપાએ પણ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધું આ નામ નિરંજનને પકડીને. ગ્રહી નામ આધારા, નામ થકી અનેક સંતો સિદ્ધ્યા મતલબ પ્રાપ્ત કરી લીધા, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. ગ્રહી નામ આધારા, એ જ નામને ગ્રહણ કરી, એ જ નામનો આધાર લઈ અને એ નિરાધાર રૂપી પરમાત્મા સુધી પહોંચી ગયા. વાહ! પીર પૈગંબર તીર્થ કરો તે નામ કા સોઈ વિસ્તારા. મિત્રો, પીર પૈગંબરો અનેક તીર્થ કરો, અડસઠ તીર્થો, હે તે બધાય નામ કા સોઈ વિસ્તારા, તે બધુંય આ એક જ નિરંજન સ્વરૂપી પરમપિતા પરમાત્માના નામથી જ આ બધો એનો વિસ્તાર થયો છે. જો પરમપિતા પરમાત્મા ન હોય તો આ કોઈનો વિસ્તાર થાય નહીં. આ સઘળું તેમાંથી જ વિસ્તાર થયો છે, ટોટલ એક્સ વાય ઝેડ. હમ પરંતુ આગળ કહે છે કે નામ રૂપ ગુણથી આગે પોતે, વાહ, સત્ય નામ કા કિયા વિચારા. વાહ ભાઈ વાહ. હમ હવે નામ, રૂપ અને ગુણથી આગે પોતે. નામ એટલે મિત્રો અહીં દેહધારી નામ તરફ ઇશારો કર્યો છે. બાવન અક્ષરી નામ, બાવન અક્ષરી નામમાં એ નથી. આ બાવન અક્ષરી કથણી બકણીને ઉડાડી છે હિરસાગર બાપાએ, બરાબર. બાવન અક્ષરી કથણી બકણીને ઉડાડી અને રૂપને પણ ઉડાડ્યું, એના દેહને પણ ઉડાડ્યો, શરીરને પણ ઉડાડ્યો. ઘણા દેહની આરતીઓની પૂજા કરે છે ને, દેહની પૂજા અને આરતીઓ, હે, એટલે દેહની પૂજા આરતી કરવાની અહીંયા ના પાડી. નામને ઉડાડી દીધું, બાવન અક્ષરી નામ કથણી બકણીને ઉડાડ્યું, શરીરના રૂપને ઉડાડ્યું, હે, એટલે દેહની દેહધારી ગુરુની કોઈ સેવા ચાકરી કરવાની જરૂર નથી, ના પાડે છે અહીંયા. કારણ કે રૂપ ઉડાડ્યું છે તો દેહનું રૂપ છે, તો આપણે આખી જિંદગી હે ગુરુની જ આરતી પૂજા ને આન તેન સેવા ચાકરીમાં રહી તો એ નાટક છે, નવટંકી છે, ઢોંગ છે, પાખંડ છે. તો અહીંયા નામ અને રૂપને ઉડાડી દીધા. પછી ગુણને પણ ઉડાડ્યા, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, આ ત્રણ ગુણોને પણ એને ઉડાડી દીધા. એનાથી આગે પોતે, એનાથી આગળ છે પોતે, હે પોતે એનાથી આગળ છે પોતે, એટલે સ્વયં આત્મા તરફ ઇશારો છે. કારણ કે આ નામ રૂપ અને ગુણથી તો ઉપર છે આત્મા. નામ તો બાવન અક્ષરી કથણી બકણી છે, તો કથણી બકણીને તો આ સ્વયં આત્મા પ્રગટ કરી રહ્યો છે, તો એ આત્મા ન કહેવાય ને. અને રૂપ હોય તો શરીરનું છે, પણ શરીરની અંદર શરીરને ચલાવનારો એ આત્મા છે. રજોગુણ, તમોગુણ, સત્વગુણ ત્રણ ગુણોને શક્તિ આપનાર તો આત્મા છે, એનાથી આગળ પોતે આત્મા છે. પોતે એટલે સ્વયં પોતે આત્મા. પછી આત્માથી ઉપર પરમપિતા પરમાત્મા છે. આ આત્મા અવસ્થામાં આવે પછી કહે છે કે સત્ય નામ કા કિયા વિચારા. પછી એ નિરંજન રૂપી સત્ય નામ એ જ નિરંજન, એ જ અનહદ કિયા વિચારા. પછી એ આત્માએ એ નિરંજન સ્વરૂપી નામને પકડી લીધું, એ સુરતાએ નિરંજન રૂપી નામ રૂપી શબ્દને પકડી લીધો. એનો વિચાર કરીને કે આ જ છે. તો વિચારા, તો આત્મામાં તો વિચાર છે નહીં, હમ કારણ કે આત્મ અવસ્થામાં આવી જાય તો ત્યાં વિચાર તો પતી જાય ને, કારણ કે એ વિચારો તો મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર દ્વારા પ્રગટ થાય છે. પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ ત્યાં તો વિચાર કંઈ રહેતો જ નથી. અહીંયા અર્થ છે કે આત્મના આત્માની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા, એ સુરતાની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ નિરંજન રૂપી નામને પકડી લીધું અને એમાં આગળ વધતા વધતા મિત્રો એ સત્ય સ્વરૂપ બની ગયા. હવે કહે છે, જે નામ અનામી પાયા ઘટમે નિરંતર હે નિરાધારા. વાહ, જે નામ અનામી પાયા ઘટમે. તો મિત્રો હવે અહીંયા નામનો ભાવ જુદો છે કહેવાનો. હવે અહીંયા જે નામ તરફ કીધું છે કે જે મતલબ એ જે નામ છે કયું નામ? એ જ અહીંયા વાણીનો ભાવ ફરે છે. અહીંયા એ નામ નિરંજન તરફ ઈશારો કીધો છે કે જે નામ, જે મતલબ એ નામ અનામી પાયા ઘટમે, એ જે નામ છે ને, નામ અહીં તો આત્માને પણ મિત્રો નામ કહેવામાં આવે છે કે નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, ચોથું પદ આત્મા છે. એટલે આત્માને પણ નામ કીધું છે. હે, આત્માને સોહમ શબ્દરૂપી નામ કીધું છે. તો એ જે નામ મતલબ એ આત્મરૂપી નામની અંદર અનામી પાયા ઘટમે, મતલબ આત્મઘટની અંદર એ અનામી નિરંજન જે નામ છે, અનામી જેનું નામ નથી કાંઈ, નિરંજન તો આપણે બોલવા માટે કહીએ છીએ, હિરસાગર બાપાએ ઓળખવા માટે કીધું છે, પણ એ તો અનામી છે, એનું કોઈ નામ જ નથી, અરૂપ છે, એનું કોઈ રૂપ જ નથી. એ જે નામ અનામી પાયા ઘટમે મતલબ અહીંયા આત્મઘટની અંદર, સુરત ઘટની અંદર, સોહમ શબ્દ ઘટની અંદર અનામી રૂપી નિરંજન નામને પ્રાપ્ત કરી લીધા. દેહરૂપી ઘટની વાત તો સમજતા, દેહરૂપી ઘટમાં તો આત્મા છે, પણ આ તો દેહથી વિદેહ છે. એ પાયા આત્મઘટની અંદર, સુરતા ઘટની અંદર, હે ઘટમે નિરંતર હે નિર્ધારા, નિરંતર, જેમાં કોઈ અંતર નથી મિત્રો, સર્વત્ર સમાન, જ્યાં કોઈ અંતર જ નહીં, કોઈ છટું છટું જ નહીં, કોઈ ગેપ જ નહીં, એક રસ નિરંતર હે નિર્ધારા, જેને કોઈનો આધાર નથી, એ જ નિરંજન નામ મિત્રો, જેને કોઈનો આધાર જ નથી, નિરંતર છે, સર્વસ્વ એક રસ છે, અને પાછા નિરાધાર છે, જેના કોઈનો આધાર નથી. એ આખી જગતનો બધાનો આધાર એ છે, પણ એને કોઈનો આધાર લીધો નથી, એ નિરાધાર છે. બહુ ઊંચી વાત છે મિત્રો. હિરસાગર બાપા ખરેખર હીરાના સાગર જ છે મિત્રો. આવા સંતો આપણી કાઠિયાવાડની ધરતી માથે આવા મહાન હિરલાઓ, મહાન વિરલાઓ, હિરલાઓ અને વિરલાઓ આવા, હે શું વાત કરવી, આવા સંતો આપણી ધરતી ઉપર જન્મ થયા છે કાઠિયાવાડની. આપણે જેના તેના પૂંછડા પકડીને દોડવા માંડ્યા છે આવા સંતોને છોડીને, કારણ કે આવા સંતોને આપણે ઓળખી નથી શક્યા, આવા સંતોની વાણીને પણ નથી ઓળખી શક્યા, તેને સંતોને શું ઓળખી શકીએ? સંતો બહુ છેટી વાત છે, એની વાણીને પણ આપણે નથી સમજી શક્યા મિત્રો. એક વખત જો આપણા કાઠિયાવાડી સંતોની વાણી ઉપર નજર નાખો ને અને ઊંડાણમાં ગહેરાઈમાં જાઓ ને ડીપમાં, તો ખબર પડે કે આપણા સંતો કઈ લેવલ ઉપર હતા, કઈ લેવલે બેસીને એના વાત કરી હશે એમ. આ શું કોઈ સામાન્ય બાબત છે?
તમે વિચારો એક ફેરે, જ્યાં ત્યાં દોડવા જ માંડ્યા છો પૂછડા પકડી પકડીને. આપણા સંતો ઉપર એક ઊંડાણમાં ઉતરી નજર નાખો એકવાર, હે, તો ખબર પડે. હિરસાગર બાપા, કરમસિંહ બાપા, હમ દાસી જીવણ બાપા, ભીમદાસ બાપા, ત્રિકમ બાપા, રવિદાસ બાપા, મોરાર બાપા, ખીમદાસ બાપા, આની ઉપર નજર તો નાખો. ભવાનીદાસ બાપા, જોધલ બાપા, આની ઉપર એક ફેરે નજર નાખો તો ખબર પડે. એટલું જ દિમાગ છે ને, એટલી જ બુદ્ધિ નથી. કોઈક મફતિયું દેવા આવી જાય, ચોટી જાય વાહે. હવે એમાં કાંઈ ન હોય, મફતમાં આપે એમાં શું હોય? હે, કારણ કે મફતની લાલચ આપીને તમને ફસાવે છે. બાવન અક્ષરી કથણી બકણીની ઝાડ પાથરી અને એની અંદર મુક્તિ મોક્ષના દાણા નાખી અને અનેક ફસાવાળા નીકળી પડ્યા છે. તો આવાથી સાવધાન રહેજો. હિરસાગર બાપા હું કહીશ, તમે જુઓ નામ નિરંજન ન્યારું છે તો દેખાડી શકશે કોઈ નામ નિરંજન ન્યારું? નહીં. સ્વયં તમે પોતે જ તમારે જાગૃત બનવું પડશે. સાચા દેહધારી સદગુરુ મળી જાય અને સાચા દેહધારી ગુરુ અને શિષ્ય વચ્ચે એક રૂપિયો આવતો નથી. આ નોટ કરજો, એક રૂપિયો લીધો એનાથી પાર ન પડો. લાખ લીધા, હજાર લીધા, પાંચસો લીધા, એનાથી પાર ન પડો. સમજી લેજો આ ધંધો છે, આનાથી પાર જ ન પડો. કારણ કે તો ધંધાવાળા છે, વ્યવસાયી છે, વેપારી છે, એને શું તમે પાર પડવાના? સંત તો માત્ર પ્રેમના ભૂખ્યા હોય, ધનના ભૂખ્યા નથી હોતા. હે મિત્રો, આ નોટ કરજો. તો એ જ સંતો નિરાધાર નામ કઈ જગ્યાએ છે, કેવી રીતે છે એ બતાવી શકે. કેમ ત્યાં સુધી પહોંચવું એ ઘરની નિશાની આપે મિત્રો. વાહ, હવે કહે છે નામ પાયા સતગુરુ શરણ સે હુઆ જીવ નિસ્તારા. વાહ, નામ પાયા સતગુરુ શરણ સે. હવે નામ પાયા સતગુરુ શરણ છે. જો મિત્રો અહીંયા સદગુરુ નથી કીધું, સતગુરુ કીધું છે. તો એ નામ, એ નિરંજન નામ પાયા મતલબ પ્રાપ્ત કર્યું સતગુરુ શરણ છે. સતગુરુ, ગુરુને આગળ સત લગાડ્યો છે. તો એ સતગુરુ એ જ પરમપિતા પરમાત્મા શરણ છે. મતલબ સુરતા એ સદગુરુ રૂપી પરમપિતા પરમાત્મા નિરંજન નામના શરણે ગઈ ત્યારે એને એ પ્રાપ્ત થયું, બરાબર. હુવા જીવ નિસ્તારા. હુવા જીવ નિસ્તારા મતલબ હુવા એટલે થઈ ગયો. જીવ મતલબ મનોદશામાંથી, જીવમાંથી આત્મ અવસ્થામાં આવી પછી નિસ્તારા બની ગયા. મતલબ નિસ્તાર એટલે નિસ્તારા એટલે પાર ઉતરી ગયા. હે, પાર ઉતરી ગયા, અંતિમ લક્ષ્ય જેને પ્રાપ્ત કરી લીધું. વાહ, હિરસાગર હરિ પ્રગટ દેખ્યા, સદગુરુ દેવ દીદારા. વાહ! હિરસાગર બાપા કહે છે કે હરિ મેં પ્રગટ દેખ્યા, પ્રગટ જોયા એમ, સદગુરુ દેવ દીદારા. અહીંયા સદગુરુ શબ્દ વાપર્યો છે અને સદગુરુને દેવ કીધા છે અને દીદારા એટલે દર્શન. તો હિરસાગર બાપાના આત્માની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા અહીં નિરંજન રૂપી શબ્દને, નિરંજન રૂપી પરમાત્માને એને પ્રગટ દેખ્યા. તો મિત્રો, એને કોણ જોઈ શકે? પરમાત્માને આત્મા જ જોઈ શકે. શબ્દને કોણ સાંભળી શકે? સુરતા જ સાંભળી શકે. બાકી ચામડાના કાનથી એ સાંભળવામાં ન આવે, હે ચામડાની જીભથી બોલવામાં ન આવે, કાગળ ઉપર લખવામાં ન આવે ને વાંચવામાં ન આવે. એ સ્વયં આત્મા જ પરમાત્માના દર્શન કરી શકે છે અને સુરતા જે શબ્દને સાંભળી શકે છે. બે એક જ વાત છે, બરાબર? તો સદગુરુ દેવ દીદારક, મારા દેહધારી સદગુરુએ જે મને નિશાની આપી હતી સદગુરુ દેવે, એ જ પ્રમાણે મેં દીદાર કરી લીધો. કોનો? પરમાત્માનો. આત્માએ કરી લીધો હિરસાગર બાપાના. એ જ નિરંજન રૂપી શબ્દનો હે એ એનો કોને પકડી લીધો એમ? નિરંજન રૂપી જે શબ્દ છે એનો જે રણકાર છે, મતલબ એનો કોઈ રણકાર તો નથી, આ તો કહેવા માગું છું સમજવા માટે. તો એનો સુરતાએ જ એનો દોર પકડી લીધો કે સુરતા થકી જ એ નિરંજન રૂપી શબ્દને એને પ્રાપ્ત કરી અને સ્વયં નિરંજન સ્વરૂપ બની ગઈ સુરતા હિરસાગર બાપાની. તો મિત્રો, આ હિરસાગર બાપાની જે વાણી છે એને જરા વિચાર કરજો, મનોમંથન કરજો, શું કહેવા માગે છે અને આપણે ક્યાં અથડાઈએ છીએ, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, પરમ પૂજ્ય સંત શ્રી હિરસાગર બાપાની જય, ગુરુ કરમસિંહ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.